આપણી માંડવી નીકળી ગઈ બધી. આ થોડુંક ખેજ આ કાંધો પીડ્યો ને એ ને આ પથારો છે થોડોક, એ એટલું રહ્યો, બાકી એવું બધી માંડવી નીકળી ગઈ. ને હું જ્યાં હટાણે માંડવી ખાલી કરવા ટોલીમાં જે જા આમાં હે ને માંડવી ભરી તો એ ખાલી કરવા જ્યાં હે ઘેર. ને પછી મગોટાનો ઝાકડો ભરવાનો હે, એક ઝાકડો થાય લગભગ. કાલે બે ઝાકડા તો નાખી દીધા, એટલી માંડવી થઈ. ને આ થોડીક એ પહેલાં કાઢી હતી ઘર મેરી જે વખતે રાખ્યું હતું એ. ને હજુ ખરે થોડીક એટલી ઓછી થઈ કારણ કે ખેતરમાં રહી ગઈ. બાકી જો આ હે ને દિવાલ દેખાય ને ના સુધી પૂગે જાય, પણ હજુ ખરે થોડીક ઓછી રહી. ને ખેતરમાં રહી ગઈ વીણવાની પણ, કારણ કે પહેલાં જે મેં પહેલાં પાડી હતી એ માંડવી તો બધી ઉગે ગઈ હટાણે ખેતરમાં લાઈનું લાઈનું દેખાય, તો એવી તો હાથમાં ન જ આવે. ને આ જે થોડીક બાકી હતી પાડવાની એ વીણા હે, એમાં પાટલી નાખે ને વીણવાની જ છે બાકી. પછી બધા ખેતરું ખેડે નાખવાના હે. એવું હું જ્યાં હટાણે ચાલે, કારણ કે મજૂર હે જે વા બસિયારમાં નાથી એક મગોટાનો ઝાકડો ભરવાનો હે, તો અટાણે હું એવું મજૂર હાટું ચાલે ને બસિયારમાં જ્યાં પાછો. તો હે ને જે આ બે ઝાકડા કાલે નાખી દીધા ને હજી એકાદો ઝાકડો થાય એ આગળ ભરીને આવા હું પાછો. આ બે ઝાકડા અટાણે નાખ્યા, હા એ કાલે નાખ્યા હતા. ને આ હે જૂનું મગોટું પહેલાં કાઢ્યું હતું એ. ને અહીં પણ મેથી લહણ ને બધું ઉગે ગયું. જુઓ આ લહણ એવડું એવડું થઈ ગયું. હમે બુલેટનું કોઈક સાઈડિંગ ગયું ભાંગે ગયું, બુલેટનું સાઈડિંગ ગયું કોઈક ભાંગે ગયું. જો કોઈ ને નવું નખવું છે.
તો એ અમારે મગોટાની સેલી ટોલી રહી, જો ભરાઈને આવે ગઈ વાડી ને અમે ઠલાવીએ. ન પડે તારા ભાઈની માથે સડે ને પાડવાનું ખપરીએ ખબાવે ને ખૂંદે ને ભર્યું હો. બાકી એમાં એટલું નથી પડતું તો ભાઈ ખપારીને પાડે. નાનો કેમેરો હોય પાછો બગડે ગો,
હા, વિડીયો બનાવે તો કાકી ભાગે, કાકીને હરમ આવે.
હા, મને હરમ આવે. મમતાને નથી આવતી બનાવ્યો તો એનો ને તો હરમાતા.
એની કામ હરમ આવે. જ્યાંમાં જે બીન હે ને એ વીણવાના હે.
હમ
એક ઢગલો આમ પડ્યો હજે, આમાં ઝીણી ઝીણી માંડવી હે એ વીણા આવે ને એ ભેગી નાખવાની હે.
હા, બરાબર.
આ એક ઢગલો આમ પડ્યો હજે જ્યાં
હા,
કઈ કાંતું કહેવાય કાંતું.
એ કાંધું હે, એટલું જ નીકળ્યું જ ઘરે.
હમ બોલી
એ તો અમારે આ હે ને મારા મમ્મીની હારે ને એમાં અંદર નાખવાની હે, એટલી બધી હે. મરે રહેવાના મરે રહેવાના હે.
હાન પડે તો હારી હે.
ને આ ભાઈ એ જે હે મોગોટું ટોલીમાંથી એટલું ઠલવે હે જાતું ટ્રેક્ટરથી મારે એક બે ઓલું થઈ જાય, પડે જાય.
લેવું આગળ.
મારો અવાજ કાપતે નહીં છે તો.
તો એટલે મોગોટું નહોતું પડતું તો એની પાછું આગળ લે ને ઝટકા મારવે તો હેઠું પડે જાય. પછી ઓલો ભાઈ હે ખપારી હેઠું પાડી નાખીએ. હાવ માર માર હે જે એટલું પડતું ને સોટે ગયું ખૂંદું હબાવ.
તો એ હું જ્યાં ઘેર ને માંડવી નીકળે ગઈ તો ઓપનર જોડે ને ઘેર જા જા હે ઓપનર. તો હવે એને ઘેર મૂકવાનું હે પાછો, તો ઘેર જોડે ને જ્યાં હું
વિડીયો બનાવો એટલે મને ઠરી આપો
મેં ક્યાં ઠર્યો આપ્યો?
વધારે ન કરું હે ને
હમ
સેજલ હાટું લેતો યાર
કીધું
હું જાઉં
કેદું જવું
જોતા લે બધા
કેદું જવું
બે ત્રણ ને પછી
કઈ?
ઓય સજલ મૂકવા મારે જવાનું હો, ખબર એ જાય તે દો
હમ હમ કેદું? કોણ કોણ?
એ નથી ખબર. મને સેજલે કીધું કે તારે આવવાનું હે,
કાં ભાઈ ભાઈ તારો સુખનો સૂરજ ઉગે ગો.
મારે મૂકવા જવાનું હે. હાલે આ તે આપ્યો તો ને
કામ હે એમાં બીજ ને
આ ધોરું બીતા હે મીઠું હોય.
લે.